Hello friends, welcome to our cooking channel Bharati Creation. આજે આપણે બનાવીશું લીલા વટાણાનું એકદમ ટેસ્ટી અને ચટાકેદાર સેવસળ, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે અને બનાવવામાં સિમ્પલ તો છે જ. ઠંડીમાં ગરમા ગરમ ખાવાની મજા પડે તેવા સેવસળ તો ચાલો બનાવીએ. લીલા તાજા વટાણાનું સેવસળ બનાવવા માટે આપણે 1 કપ જેટલા વટાણા, ટમેટાં, ડુંગળી, લીલું લસણ, આદુ, મરચાં, હળદર, લાલ મરચું પાવડર, સેવસળ મસાલો, ધાણા જીરું, મીઠું, ચણાનો લોટ, નાયલોન ગાંઠિયા, ધાણા અને એક લીંબુ લેશું. સૌ પહેલાં આપણે વટાણાને બાફી લઈશું. એ માટે આપણે એક બાઉલ જેવું લઈશું અને તેમાં 1 કપ જેટલા ફ્રેશ લીલા વટાણા લઈશું. વટાણામાં આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું મિક્સ કરીશું. વટાણાનો એકદમ ગ્રીન કલર જળવાઈ રહે એ માટે આપણે પિંચ જેટલી ખાંડ લઈશું. વટાણામાં અડધો કપ જેટલું પાણી મિક્સ કરીશું અને ખાંડ મીઠાને વટાણામાં સારી મિક્સ કરી દઈશું. વટાણાને આપણે ડાયરેક્ટ કુકરમાં છૂટા ન બાફતા આ રીતે જે બાઉલમાં પાણી મિક્સ કરીને લીધા છે તે આપણે કુકરમાં મૂકી દઈશું અને કુકરનું ઢાંકણ બંધ કરીને આપણે મીડિયમ ફ્લેમ પર આની એક વિસલ વગાડી લઈશું. આપણા બફાય છે ત્યાં સુધી ઉસળમાં નાખવા માટેની પેસ્ટ તૈયાર કરી લઈએ. એ માટે એક નાનો ટુકડો આદુનો અને 2થી 3 તીખા લીલા મરચાં લીધા છે તે લઈશું. થોડું ઝીણું સમારેલું લીલું લસણ. તમારે લીલું લસણ ન લેવું હોય તો તમે સૂકું લસણ પણ લઈ શકો છો. આને આપણે પાણી નાખ્યા વગર જ એકદમ ઝીણું ક્રશ કરી લઈએ. આદુ, લસણ અને મરચાંની આપણે સરસ રીતે પેસ્ટ કરી લીધી છે. હવે આપણે આને એક બાઉલમાં કાઢી લઈશું. મિક્સિંગ બાઉલમાં આપણે ટમેટાની પણ પેસ્ટ કરી લઈશું. એ માટે આપણે 3થી 4 નંગ જે લાલ હોય એવા ટમેટા લઈશું અને તેને આપણે રફલી ચોપ કરી લીધા છે. હવે આપણે આની પાણી નાખ્યા વગર જ પેસ્ટ કરી લઈએ. ટમેટાની પણ આપણે સરસ પેસ્ટ કરી લીધી છે. હવે આ પેસ્ટને આપણે બાઉલમાં કાઢીશું અને ઉસળનો વઘાર કરીશું. ઉસળનો વઘાર કરવા માટે આપણે કઢાઈને ગેસ પર મૂકી દીધી છે. તેમાં આપણે 4થી 5 ચમચી જેટલું તેલ લઈશું. આમાં તેલ સહેજ ચડિયાતું હોય છે, પરંતુ તમને જો વધુ ન ફાવે તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું લઈ શકો છો. તેલ સહેજ ગરમ થાય પછી તેમાં જે આપણે આદુ, લસણ, મરચાંની પેસ્ટ કરીને રાખી છે તે નાખીશું અને તેની સાથે આપણે ઝીણી સમારેલી 2 નંગ ડુંગળી લીધી છે, જેને આપણે ચોપરમાં એકદમ ઝીણી કટ કરી લીધી છે તે મિક્સ કરીશું.
લસણની પેસ્ટ અને આ ડુંગળીને આપણે 2થી 3 મિનિટ મીડિયમ ફ્લેમ પર સાંતળી લઈશું, જેથી તેમાં કચાશ હોય તે નીકળી જાય. અત્યારે મેં ડુંગળીને એકદમ ઝીણી સમારીને લીધી છે. તેની જગ્યાએ તમારે ડુંગળીની પેસ્ટ કરીને લેવી હોય તો પેસ્ટ પણ લઈ શકો છો. હવે ડુંગળીને આપણે ઝીણી સાંતળી લઈએ. ડુંગળીને સાંતળતા 3થી 4 મિનિટ થઈ છે અને ડુંગળી તેલમાં આપણી સરસ રીતે સંતળાઈ ગઈ છે. તેમાં હવે જે આપણે ટમેટાની પેસ્ટ કરીને રાખી હતી તે મિક્સ કરીશું. ટમેટાની પેસ્ટ સહેલાઈથી સરસ સંતળાઈ જાય એ માટે આપણે અડધી ચમચી જેટલું મીઠું અથવા તો ટેસ્ટ પ્રમાણે મીઠું મિક્સ કરીશું અને આ ટમેટાની પેસ્ટને પણ તેમાંથી તેલ છૂટું ન પડે ત્યાં સુધી મીડિયમ ફ્લેમ પર સાંતળી લઈએ. ટમેટાની પેસ્ટ નાખીને આપણે આ પેસ્ટને 5 મિનિટ માટે સાંતળી લીધી છે અને તમે જોશો તો તેલ આમાંથી સરસ રીતે છૂટું પડવા માંડ્યું છે. તો આપણે જે પેસ્ટ નાખી હતી તે બધી જ પેસ્ટ સરસ રીતે સંતળાઈ ગઈ છે. આ સાંતળેલી પેસ્ટ આપણે 3થી 4 ચમચી જેટલી સાઈડમાં કાઢી લઈશું, જે આપણે આગળ તરી બનાવીશું એ માટે ઉપયોગમાં લેવા માટે. અને હવે આપણે આમાં બાકીના મસાલા કરીશું. અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલો સેવસળ મસાલો, 1 ચમચી ધાણા જીરું પાવડર. આ બધા જ મસાલાને આ પેસ્ટમાં આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. અત્યારે મેં સેવસળ મસાલો લીધો છે, તે તમારી પાસે ન હોય તો તમે ગરમ મસાલો પણ એડ કરી શકો છો અથવા તો પાઉંભાજી મસાલો પણ નાખી શકો છો. હવે મસાલાને આપણે 1થી 2 મિનિટ માટે સાંતળી લઈશું. મસાલા આપણા ગ્રેવીમાં સરસ રીતે સંતળાઈ ગયા છે અને તેમાંથી તેલ પણ છૂટું મળવા માંડ્યું છે. હવે તેમાં આપણે જે બાફેલા વટાણા રાખ્યા હતા તે મિક્સ કરીશું. વટાણાને આપણે ગ્રેવી સાથે સાથે મિક્સ કરી દઈશું અને તેમાં આપણે 1 કપ જેટલું પાણી મિક્સ કરીશું અને પાણીને આપણે સારી રીતે ઉકળવા દઈશું. થોડીક વાર પછી જોશું તો પાણી આપણું સરસ રીતે ઉકળી ગયું છે અને હજી આની જે ગ્રેવી છે સહેજ ઘટ કરવા માટે આપણે એક સ્લરી બનાવીશું. ઉસળનો રસો સહેજ ઘટ થાય એ માટે આપણે 2 ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે અને તેમાં આપણે 4થી 5 ચમચી જેટલું પાણી મિક્સ કરીશું. ચણાના લોટને આપણે આપણા સારી રીતે મિક્સ કરી દઈએ. તેમાં એક પણ લમ્સ ન રહે તે રીતે સ્મૂથ પેસ્ટ બનાવી લઈએ. આપણે ચણાના લોટને પાણીમાં સરસ રીતે મિક્સ કરી દીધો છે. ચણાના લોટની પેસ્ટને આપણે આમાં સારી રીતે મિક્સ કરી દઈશું. ચણાના લોટની પેસ્ટ મિક્સ કરવાથી જે ઉસળનો રસો છે તે સરસ રીતે ઘટ થઈ જશે.
પેસ્ટ મિક્સ કરીને આપણે ઉસળને મીડિયમ ફ્લેમ પર 4થી 5 મિનિટ માટે ઉકળવા દીધું છે અને આપણે જોશું તો તેમાંથી તેલ પણ સરસ છૂટું પડવા માંડ્યું છે અને ઉસળનો રસો પણ સરસ ઘટ થઈ ગયો છે. હવે આપણે આમાં એક અડધા લીંબુનો રસ મિક્સ કરીશું. ઉસળમાં આપણે એક લીંબુનો રસ અને થોડાક લીલા ધાણા મિક્સ કરીશું અને આ બંનેને આપણે ઉસળમાં સાથે મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. ઉસળ જોડે સર્વ કરવા માટે આપણે એક તરી બનાવીશું. એ માટે 2થી 3 ચમચી જેટલું તેલ લઈશું અને તેલને આપણે સહેજ ગરમ થવા દઈએ. તેલ સહેજ ગરમ થાય પછી જે આપણે પેસ્ટને સાઈડમાં કાઢીને રાખી હતી તે અંદર મિક્સ કરીશું અને તેને આપણે એકાદ મિનિટ જેવું સાંતળી લઈએ. પેસ્ટ આપણી સરસ રીતે સંતળાઈ ગઈ છે. તેમાં અડધી ચમચો સેવસળ મસાલો, 1 ચમચી કાશ્મીરી મરચું પાવડર અને આ બંનેને આપણે આમાં સાથે મિક્સ કરી દઈશું. સેવસળ સાથે સર્વ કરવા માટેની તરી આપણી સરસ તૈયાર થઈ ગઈ છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું. આમાં આપણે મીઠું મિક્સ કર્યું નથી, કારણ કે જ્યારે આપણે પેસ્ટ સાથે ત્યારે મિક્સ પહેલેથી મીઠું કરેલું જ હતું એટલે. હવે આપણે આને સર્વિંગ બાઉલમાં કાઢી લઈએ. આપણે જે ઉસળ બનાવ્યું છે તેને બાઉલમાં સર્વ કરી લીધું છે. તેની ઉપર આપણે સહેજ તરી નાખીશું. થોડા નાયલોન ગાંઠિયા, થોડી ઝીણી સમારેલી ડુંગળી, તેની ઉપર આપણે થોડીક લીલી ડુંગળી પણ નાખીશું, થોડાક ઝીણા સમારેલા લીલા ધાણા અને સાઈડમાં લીંબુ આપણે સર્વ કરીશું. જેને જે ટેસ્ટ પ્રમાણે જોઈએ તે રીતે લેશે. તો સ્પેશિયલ શિયાળામાં બનાવી શકાય તેવું લીલા વટાણાનું સેવસળ એકદમ ટેસ્ટી તૈયાર છે. જેવું તમે સૂકા વટાણાનું સેવસળ બનાવો છો એનાથી પણ વધારે ટેસ્ટી આ સેવસળ બને છે. જો તમે કોઈ દિવસ ટ્રાય ન કર્યું હોય તો એકવાર જરૂર ટ્રાય કરજો, ખૂબ જ મસ્ત બને છે. અને જો તમને આ રેસીપી સારી લાગી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને આવી જ નવી નવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારો વિડીયો જોવા બદલ thank you.